હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો હું વાડીએ તો આવી ગઈ. મને એમ હતું કે વાડીએ કાંઈ જ કામ નથી, પણ વાડીએ તો મારી ઉપર બહુ મોટી જવાબદારી નાખી દીધી. મારી લાઈફમાં મેં ક્યારેય પંપ ઉપાડ્યો જ નહોતો ને આજ મારા ખંભે જો સ્કૂલ બેગની જેમ પંપ છે. તો મેં કીધું હવે મારા શું કરું? કે આ ઠાલો છે એ કે કે તારે છે ને એ કે છેક ઓલી સાઈડ દેવાનો છે એ કે ઓલા શેઢે છે ને એ કે ત્યાં ત્રણ ટ્રેક્ટર પડે ત્યાં ઓલા કાકાની છે ને ત્યાં પંપ ઉગાડીએ. હું કરમાં તો પગ કેવા દુખે આમ જોવા માંડવીમાં ઉઘાડે પગે. મેં કીધું મને કંઈક કરશે તો કે મને કહે કે કરશે ને તો તને મજા નહીં રહે ને તો હોય કે તને દવાખાને લઈ જાઉં કે, પણ તારે જવાનું જ છે જ કે. તો સારું, હવે જોવો હું પહોંચવા આવી છું છેક વાં ટ્રેક્ટર પડ્યા છે ત્યાં પહોંચવાનું છે ને અમે ઘણું જ અંતર તમે જોવો આમ દૂરથી કેટલું અંતર કાપી નાખ્યું છે આમ જોવો વાડીનું. અને હજી મારે ઘણું જ આગળ જવાનું છે અને હવે તો ખંભો દુખવા માંડ્યા. સારું ચાલો તો સારું ચાલો તો હું તો પંપ દઈ આવી છે ઓલે શેઢે, તમે જુઓ ને ત્યાં. હું ત્યાં સુધી તો હું કોઈ દી હાલી નથી, મારા તો પગ કેવા દુખી જાય છે. આ નકરો ગારો. હા, તો પંપ દેવા ગઈ ને તો અમારો ઓલા કાકાનો છોકરો કે ભાભી તમારે શું ઘટેથી પંપ ચડાવ્યો છે માથે? મેં કીધું ભાઈ કાંઈ ઘટતું નથી, પણ મને પંપ દેવા તમારા ભાઈ અહીંયા છે, હું એકલી છે આ શેઠે બીજું. સારું ચાલો તો અહીંયા વસંતે તો જો પંપ ખોયલો છે કંઈક રિપેરિંગ કરવાની. એક પંપ તો હું ઓલે સાઈડ દેવી. હવે મજૂરને મારે ચા દેવા જવાનું છે, પણ સાથે સાથે હું તમને બતાવું કે અમારી વાડીમાં જો આટલું બધું કૂવામાં પાણી છે, તમે જોવો ઘણો જ કૂવો ભરેલો છે. હવે આજે તો એવું જ કરવાનું છે, ચા પાણીને એવું જ. થોડુંક પંપ ઓલી સાઈડ દેવાનો હતો તો એ દઈ આવી. અને હવે અહીંયા થોડી વાર આટાપાટા મારશું અને થોડું ઘણું કામ છે એ કરી અને પછી પાછા વહી જશું. અને વાતાવરણ પણ જો કેટલું મસ્ત છે. સારું ચાલો તો હું અહીંયા આવી ગઈ હતી. અહીંયા અમારી વાડીવાળા ભાઈ છે ને એને ચા દેવા, અને હવે એ ચા કુંડી ભરશે પાણીની અહીંયા અમારે છે એ. અને આ દવાનું મિશ્રણ આમાં થવાનું છે. જો આ બધી દવાઈઓ લઈ આવ્યા છે ને એનું મિશ્રણ કરવાના છે. તો હવે શું કરે મિશ્રણમાં આપણે જોઈએ બીજું શું. જોવો તો અહીંયા ગઈ છે કંઈ. જો તો અહીંયા મોટો કુંડો છે ને એ વાં છે વા. સારું ચાલો તો હું જઈ રહી છું મજૂરને ચા પાણી દેવા. જોવો મારા હાથમાં કીટલી ને બધું જ છે. અને હવે મને એમ થાય કે આજ તો હાલી હાલીને છે ને થાકી જવાનું છે. પોતાના જો એના હાથમાં પણ પંપ ને એવું બધુંય છે. અને મને કહે કે હાલી કે આપણે ઓલી વાડી છે ને ત્યાં ચા પાણીને દઈ આવીએ. તો અમે તો જો આ બધું લઈને નીકળી પડ્યા છીએ ચા પાણી દેવા માટે આવા રસ્તામાં જો. અને આ વણ વાવેલું છે એક વાડીમાં. ચાલો, હું તો આવી ગઈ છું અહીંયા મજૂરને ચા પાણી દેવાનું. જો મારા ઘરવાળા બધાને ચા પાણી દે છે. આ નીંદવાના મૂલી છે. આજે વરસાદ નથી, વરાપ થઈ છે એટલે. સારું, ચાલો, તો વરસાદ અંધારો છે, તમે જોઈ રહ્યા છો કે વરસાદ અંધારેલું વાતાવરણ જોરદાર થઈ ગયું છે અને મજૂર પણ પોતાના કામે વર્ગી ગયા છે. જો પાછા ચા પાણી પીને. અને આમ દૂર દેખાય છે એ પણ અમારી જ વાડી છે. જો આ ઓયડી દેખાય છે સામે એ પણ અમારી જ છે, કે એ બહુ છેટી છે પણ મેં ઝૂમ કરીને લીધી છે. અને આ શેઢે અહીંયા કપાસ છે ને ત્યાંથી ઓલી વાડી દેખાય છે ને એ પણ અમારી છે. એટલે ત્યાંથી છેક ઓલી વાડીને છેક અહીંયા છે, તમે જે લાસ્ટમાં દેખો છો ને ત્યાં એનો શેઢો છે. એટલું ક્યાંથી હાલી હગે તમે જ કયો. સારું, ચાલો, તો આ વાડીએ પણ અમારે દવા છંટાઈ છે. જોવો તમે, વા પણ મજૂર હતો. અહીંયા શેઢા પારે વસંત એમ થયું કે વરસાદ નથી ને વરાપ છે તો છાંટી દઈને. અહીંયા પણ અમારે જો પાણીનો ડાર છે. અને આ શું વાવેલું છે મને સેજ કયો તો? આ હા, સોયાબીન વાવેલું છે. અને જો અહીંયા ઓયડીમાં પણ અમારે ખાતર ને બધું રહી જાય. અને થોડાક આ પોપિયા પણ વાવવાના છે બે ત્રણ. જો અહીંયા આ લીધા છે પોપિયા, એ આ પોપિયા હવે ક્યાંક વાવી દેશું એટલે થઈ જાય. તો વાં પણ દવા છટાતી હતી, અહીંયા પણ દવા છટાય છે. ચાલો, તો હું તો આ પોપિયા વાવવા જાઉં છું ને આ કોદારી હું ખંભે ચડાવું છું હવે. અને હવે ક્યાં પોપિયા વાવવાના કહે છે અને આ ઈ પોતે દવા છાંટે છે જો. એટલે હવે આજ તો વાડી બહુ બધું કામ કરવાનું જ છે બપોર સુધી, અને વરસાદ ના આવે ત્યાં સુધી. તો હાલો હવે જાય ક્યાં પોપિયા વાવી દઈએ હવે, એટલે ઈ બાને પોપિયા ક્યારેક થાય તો ખાવા થાય ને. તો આ સોયાબીનનું આખું ખેતર છે. આ પંચાવન વીઘા જમીન છે તો જુદું જુદું વાવીને એને ચીતરવું તો પડે ને. પાંચ વીઘા હોય તો તો ખબર જ હોય કે થોડુંક વાવી દે, પણ આ પંચાવન વીઘામાં શું વાવવું ને એ એક પ્રશ્ન છે એમ કે માંડવી ને સોયાબીન ને બીજું તો શું હતું, હા વણ ને એવું બધું એમ. એટલે ચાલો હું હવે પોપિયા વાવી દઉં. ને અહીંયા પણ જો અમારે ટાંકી છે, મોટો ટાંકો છે, આ સરસ મજાની ઓયડી છે. એટલે અહીંયા પણ જમવામાં અને સગવડ સચવાઈ રહે.
તો સારું, આ પોપિયા છે ને અહીંયા વાવવાના છે. મને કે ચાલ હવે હું ખાડો કરી દઉં ને તું અહીંયા વાવ.
દબાવીને વાય, ભાર દઈને બે ભાર દઈ દે બે બાજુ.
આટલો તો દીધો, પાછો ઉગશે નહીં.
હા, નકર ના ઉગે પોચું હોય તો.
હા,
ફૂલ ભાર દે, સીધો કરીને બે બાજુ ધૂળ ભરાવીને ઝડપ કરી.
પણ આ બાપા ઝડપ જ કરું છું હવે. એટલે હાલો, આ પોપિયા વાવવાનું કામ મારા હાથે મુહૂર્ત થયું છે. હવે આ પોપિયા થઈ જાય તો સારું, નકર એમ કે કે વાવ્યું હતું તે ના થયા એ બાને. ચાલો, એક પોપિયો વવાઈ ગયો. હવે અહીંયા બીજો ખાડો છે ને ત્યાં બીજો પોપિયો વાવવાનો છે. એ મારા ભગવાન સ્વામિનારાયણ વાલા, આમાં તો ખડ ને ક્યાં દેખાય છે પોપિયો ને બધું.
ખડની દવા છટાઈ ગઈ છે એટલે ખડ તો બરી જવાનું જ છે.
બહુ સારું લ્યો.
ઊભા ઊભા ફટો આવી દે ને બેઠા પોદરા.
સારું ચાલો, હું તો જાઉં છું સામેની સાઈડ. અમારા જે ઓલા મજૂર પુષ્પાબેન છે ને એ ખાતર ભરે છે. હવે એ ખાતર ભરીને છાંટે ને એ આપણે જોવાનું છે. જો જોઈ લઈએ આપણે એને એક વખત કેવી રીતના ખાતર ભરી ભરીને એ. સારું ચાલો, તો હું તો અહીંયા આવી. સારું ચાલો, તો હવે આ ખાતર તો વરાપ થઈ છે એટલે આજે ફટાફટથી વાવીને પૂરું કરવાનું છે. તો ધીમે ધીમે આ ખાતર જલ્દીથી પૂરું કરી અને પછી પાછું ઓલી વાડીએ જમવા જવાનું છે. તો હવે થોડુંક છે તો આ પુષ્પાબેન કે હું વાવી દઉં, અને હજી એક છે બાચકું ખોયલું છે. હવે એ આખું વાવવાનું હોય કે શું એ આપણને ખબર હોય નહીં. તો હું તો જો આ ઠાલું થયું છે બાચકું એ લઈને જાઉં છું હવે. સારું ચાલો, તો હું તો આવી ગઈ છું અહીંયા. થોડી ઘણી ધાણા ભાજી જો ક્યાંક ક્યાંક છે તો મને કે આ ધાણા ભાજી આ જબલામાં લઈ લે થઈ છે એ, એટલે હું આવી છું અહીંયા ધાણા ભાજી લેવા. તો જો આ કોક કોક છોડ થયા છે, જો તો આ કોક કોક છોડ છે ને ધાણા ભાજીના એ લઈ લો એટલે કાયમ આવી જાય. સારું, તો ખરેખર બપોરનો સમય થઈ ગયો છે, જમવાની હજી થોડી વાર છે, પણ મારે ઉતારવાની છે આ ચોરી. તો હું ઉતારી લવામાંથી કોક કોક ચોરી છે એ. અને તમે જોવો છો કે અમારા દેશી આ મોસંબી લીંબુ, તો એ મોસંબી લીંબુ ને આ બધું હું ઉતારી લઉં. આ જમવાનો ટાઈમ થાય એટલે અમે ફરાર કરી લઈએ અને પછી તો ઘરે જવું હોય તો હાલો હું તો ચોરી ઉતારવા માંડું હવે. કોક કોક છે આમાં સીંગું જોવો. સારું, તો બહુ વાડીની વાતો કરી. હવે આ બ્લોગ્સ અહીંયા પૂરો કરું છું અને હવે મને ભૂખ પણ બહુ લાગી છે, એટલે હવે અમારો જમવાનો સમય થઈ ગયો છે. તો આ ચોરી ઉતારી અને હું જમવાનું મજૂરને દઈ દઉં અને અમે પણ જમી લઈએ. તો જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ, અને જો તમે પહેલી જ વખત મારો વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને શોર્ટ વિડીયો તમને ગમે, કોમેડી વિડીયો, તો તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને હું આગળ વધું. અને સારું, ચાલો તો ફરી મળીએ એક નવા વ્લોગ સાથે અને એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.